નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. September માસ રાષ્ટ્રીય પોષણ માસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. રાજ્યભરમાં ગાંધીનગર સ્થિત આયુષની કચેરીના અનેક વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. પોષણ માસની ઉજવણીના પ્રારંભે જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા દ્વારા પોષણ કક્કો તથા પોષણની એબીસીડી તેમજ પોષણ માસની પાંચ થીમના ધ્વજનું લોન્ચ કરવામાં આવ્યું હતું. જ્યારે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર સુધીર જોશીની અધ્યક્ષતામાં શાળાઓમાં પોષણ માસની પાંચ થીમ પર સોથી વધુ સ્થળોએ જાગૃતિ માટે વિવિધ સ્પર્ધાઓ અને પોસ્ટર બનાવવામાં આવ્યા હતા. Vadodara જિલ્લા પંચાયતની આયુષ શાખા દ્વારા આજવા રોડ સ્થિત એસડી પટેલ વિદ્યાલયમાં વિદ્યાર્થીઓને પોષણયુક્ત આહાર સંબંધિત માહિતી આપવા શાળાના પાસઠ વિદ્યાર્થીઓ દ્વારા પોષણની માહિતી આપતી કક્કો, બારખડી અને એબીસીડી દર્શાવતા પોસ્ટરો બનાવ્યા હતા. આ પોસ્ટરની પરેડ શાળાના પ્રાંગણમાં યોજવામાં આવી હતી. પોષણના કક્કામાં આયુર્વેદના ઔષધ, આહાર દ્રવ્યો કે જે સરળતાથી ઉપલબ્ધ છે અને પોષણમાં વધુ ગુણકારી છે તેને પસંદ કરી નવીન પ્રસ્તુતિ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓ દ્વારા બારખડીનું પઠન કરવામાં આવ્યું હતું. અંતે પોષણ માસની એનિમિયા નિવારણ, ગ્રોથ મોનિટરિંગ ટેકનોલોજીના ઉપયોગ દ્વારા સુશાસન, પારદર્શિતા તથા કાર્યક્ષમ સેવા વિતરણ, પોષણ ભી પઢાઈ ભી અને પૂરક આહારની પાંચ થીમ ફ્લેગ સ્વરૂપમાં બનાવી આ થીમને લોકો અનુસરે અને Vadodara ને સમૃદ્ધ અને સુપોષિત બનાવે તે માટે અપીલ કરવામાં આવી.
નમસ્કાર. ભારત સરકારના રાષ્ટ્રીય પોષણ અભિયાન અંતર્ગત નિયામક શ્રી આયુષની કચેરી, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગાંધીનગર, જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા આયુર્વેદ અધિકારીની કચેરી Vadodara દ્વારા આયુષ આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત Vadodara અંતર્ગત વિવિધ દવાખાનાઓમાં, શહેરી વિસ્તારોમાં પોષણ માસની વિવિધ એક્ટિવિટી કરવામાં આવી રહી છે. આપણા રાજ્યમાં અને દેશમાં પ્રથમ વખત અમારા લોકો દ્વારા પોષણનો કક્કો અને પોષણની એબીસીડી લાઈવ નિદર્શન સાથે પોષણની પ્રથમવાર પરેડ કરવામાં આવી. છવ્વીસ છવ્વીસ એટલે કે બાવન વિદ્યાર્થીઓ કક્કો અને એબીસીડીમાં જોડાયા. તેમણે એના પોસ્ટર બનાવ્યા, પોષણની જે પાંચ થીમ હતી એના ફ્લેગ બનાવ્યા અને ડ્રમ સાથે જે રીતે લાઈવ પરેડ થાય એ રીતે જીવંત નિદર્શન કરીને પોષણનો એક સુંદર મેસેજ આપ્યો. આપણે ઈચ્છીએ છીએ સર્વગ્રાહી પોષણ થાય. આવો આપણે બધા સાથે મળી સુપોષિત Vadodara, સુપોષિત Gujarat, સુપોષિત ભારત બનાવીએ. એક હા, આ પ્રકારના કાર્યક્રમથી ફરક એ પડે છે કે આપણે એમને પ્રત્યક્ષ નિદર્શન આપ્યું છે. આજકાલના યુવાનો ફાસ્ટ ફૂડ, જંક ફૂડનું પ્રમાણ વધારે છે. એમને આપણે પાછા ક્લાસિકલ સંસ્કૃતિ ઉપર લઈ જઈએ છીએ કે તમારા રસોડામાં, તમારા ઘરમાં જે રહેલા છે દ્રવ્યો એ જ ઔષધો છે. અમે ખજૂરનું મહત્વ સમજાવ્યું, શિંગોડાનું મહત્વ, કમળ કાકડીનું, પરવળનું, આ બધી વસ્તુનું મહત્વ સમજાવ્યું છે. એટલા માટે જ અમે સર્વગ્રાહી પોષણ એટલે બધું જ પોષણ આપણે લેવાનું છે, નહીં કે ફક્ત શાકભાજી, નહીં કે ખાલી ફળ. એટલે અમે દૂધ ઘીનો મહિમા પણ બતાવ્યો છે, ગોળનો પણ બતાવ્યો છે, રાબનો પણ બતાવ્યો છે, શ્રીખંડનો પણ બતાવ્યો છે.
આજે અમારી શાળામાં યોજાયેલા પોષણ માસ દરમિયાન અમે લોકોએ પોષણની કક્કાવારીઓ દ્વારા આપણે શું ખાવું જોઈએ, જેનાથી આપણને પોષણ મળી શકે. આપણે જે બહારની વસ્તુઓ, જે જંક ફૂડ ખાઈ રહ્યા છે, એને આપણા સ્વાસ્થ્ય પર ખૂબ નુકસાનકારક છે. તેને માટે આપણે પોષણ આપણે પોષણયુક્ત આહાર ખાવો જોઈએ, જેવી રીતે દૂધ છે, કઠોળ છે, મગ છે, ચણા છે, એ બધું ખાવું જોઈએ અને જંક ફૂડ અવોઇડ કરવું જોઈએ. વૈદ પ્રિયાંશી.